ગુજરાતમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયમાં હાલ તૈયારીનો ધમધમાટ ચાલી રહ્યો છે. સાત માર્ચે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશ કરશે. ચાર દિવસ ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં ફરશે. ગુજરાતના સાત જિલ્લામાં ચારસો કિલોમીટર ફરશે અને રાહુલ ગાંધી ગુજરાતમાં વીસથી વધુ સંવાદ અને ચાર જાહેર સભા કરશે. શહેરી વિસ્તારમાં રાહુલ ગાંધી પદયાત્રા કરશે. ગુરુ ગોવિંદધામ, પાવાગઢ અને હરસિદ્ધિ માતાના મંદિરે રાહુલ ગાંધી શીશ ઝુકાવશે, એટલે કે દર્શન કરશે. તો આઠ તારીખે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે મહિલાઓને કેન્દ્રમાં રાખી વિશેષ કાર્યક્રમ યોજાશે અને ગોધરા અને પાવાગઢ ખાતે રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા સાતમી માર્ચથી ગુજરાતની અંદર પ્રવેશવાની છે, ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આ યાત્રાની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જ્યારે કોઈ પણ રાજકીય સભા હોય, યાત્રા હોય, રેલી હોય તો એની અંદર જે તે પક્ષના ઝંડાનું ઘણું જ મહત્વ રહેતું હોય છે અને ઝંડા મોટી સંખ્યામાં દેખાતા હોય છે. ત્યારે હવે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા જે ગુજરાતના સાત જિલ્લામાંથી પસાર થશે અને અંદાજિત ચારસો કિલોમીટરનો પ્રવાસ ગુજરાતની અંદર રાહુલ ગાંધીની યાત્રા કરવાની છે. ત્યારે કોંગ્રેસની જે મુખ્ય પાંખો આવેલી છે, યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, એનએસયુઆઈ, આ તમામના ઝંડાઓ અત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે તૈયાર કરવામાં આવી રહ્યા છે. જે વાંસના બાંબુ છે, વાંસના બાંબુ ઉપર આ રીતે ઝંડાઓ દેખાડવાની, લગાડવાની શરૂઆત થઈ ચૂકી છે. આજે આપે ઝંડો જોયો એ યુથ કોંગ્રેસ કે જે કોંગ્રેસની જ એક પાંખ છે, યુવા કાર્યકરોની એક પાંખ છે, તેમનો ઝંડો જોયો. અન્ય એક ઝંડો આપને બતાવવાનો પ્રયાસ કરીશું. આ એનએસયુઆઈનો ઝંડો છે, જે વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈની છે, એ એનએસયુઆઈનો ઝંડો છે. કોંગ્રેસના ઝંડાની જો વાત કરીએ તો મૂળ કોંગ્રેસનો જે ઝંડો છે એ પણ અહીંયા તૈયાર કરવામાં આવી રહ્યો છે. મહિલા કોંગ્રેસ કે જે કોંગ્રેસની એક મુખ્ય પાંખ ગણવામાં આવે છે, મહિલાઓને કોંગ્રેસમાં જોડવા માટે અને મહિલાઓના પ્રશ્ન હરહંમેશ ઉઠાવતી રહેતી હોય છે, એ રીતનો મહિલા કોંગ્રેસનો પણ ઝંડો અહીંયા તૈયાર કરવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે એક માહિતી મળી છે એ મુજબ અંદાજિત પાંચ હજાર જેટલા ઝંડા તૈયાર કરવામાં આવી રહ્યા છે અને એ તૈયાર કરી કરી અને અલગ અલગ વિસ્તારની અંદર મોકલવામાં આવશે કે જ્યાં રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા જ્યારે એ રૂટ ઉપર આવવાની હશે, જ્યારે ત્યાંથી પ્રવા પસાર થવાની હશે, ત્યારે આ તમામ ઝંડાઓ ત્યાં રાહુલ ગાંધીને દર્શાવી શકાય. એક રીતે જે શક્તિ પ્રદર્શન હોય છે એ ઝંડાના માધ્યમથી ઘણા પ્રકારે દેખાતું હોય છે, તો એ રીતનું શક્તિ પ્રદર્શન પણ કોંગ્રેસ દર્શાવી શકે, એક માહોલ ઊભો કરી શકે એ માટે થઈ અને પાંચ હજાર જેટલા ઝંડાઓ હાલ તૈયાર કરવામાં આવી રહ્યા છે. રાહુલ ગાંધી ગુજરાતની અંદર ચાર જેટલી મોટી સભાઓ પણ કરવાના છે. જ્યાં જ્યાં શહેરી વિસ્તાર આવશે, એટલે કે રહેણાંક વિસ્તાર હશે, ત્યાં પદયાત્રા પણ કરવાના છે. સાતથી લઈ અને દસ માર્ચ સુધી ચાર દિવસ રાહુલ ગાંધી ગુજરાતમાં ફરશે અને ચારસો કિલોમીટરની યાત્રા ગુજરાતમાં થવાની છે, જેની તડામાર તૈયારી ચાલી રહી છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.